વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.
એ ડાબડી મુઢા ચોય ડેમ.
અરે યાર, પહેલા તો તને કહેજો મોં ના બોલે, તારો કાકુ છું.
કાકો તો તમે મોટો થઈ ગયેલો કાકા, શું કરવાનું? એટલે ડાબડી મુઢો યાદ આવે.
મોનાની બોલે છું ને થાપાઈ પછી.
હું એ પર ગોઠિયા ખવડાવી નાખ્યો કાકા.
અને તું તો ક્યાં જતો તું?
હું તો ગોમમાં જઉં.
કેમ?
કોમ છે ગોમમાં.
હજી મારે જલેબી લેતો હોય.
શું લાવવાનું?
જલેબી.
જલેબી?
હા.
મને ખવડાવવી પડે તમારે.
નાલીમાં ભાગ ના હોય.
જલેબી ફાફડા હું લાવવા, મને તમારે ખવડાવવી પડે.
મારી દોત વગરની ડોશી જ ખાય જલેબી.
માને દોત નહીં, શું માને તમે જલેબી ખવડાવજો અત્યારે.
No, no, no.
ખાય છે.
ખાય છે? આમ તમે ખવડાવવા દે.
ના ના.
અચ્છા અચ્છા, તમે ખવડાવો જ છો.
આ તો હાથમાં પકડ ભાઈ, અરે તો હું સમજો ભાઈ કહેવાય, ખા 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 કર્યું.
આ ડાબડી મોટો કોઈ ઓછો નહીં, મારા કાકા થયો પણ ડોશીને મોઢા મેલીને ખવડાવતો હશે યાર.
હું તો કઈ જતો યાર?
ગમો.
કોઈ કોમ જશે છે?
હોવે.
શું કોમ હતું?
ગમો આપણે ફરવા જતા.
એવું?
તાણે.
તો
શોખીન આપણે ફરવાના.
તો લેજો તને હું આવું ને.
ના કાકા.
ના યાર, યાર જો.
ના, તમારું કોમ નહીં કરે.
હે હે.
તમારું કોમ નહીં કાકા.
સીધું હેડ.
પણ તમારું કોમ નહીં કાકા.
હું ગમો કદાચ હંગાત આવું ને, તો તને કોઈ બોલે ના.
ના બોલું કાકા.
અને કદાચ તું એકાંતમાં એકલો જતો હોય ને તો શું તને ભમાવો કરે.
પેલો કલજી શું કહેતો હતો ખબર હે?
હા.
કે પેલા તારા કાકો ડાબડી મોઢા મોઢું ચમ ફરી ગયેલું કે એવું કહેતા હતા કેવો.
એને કે એને તો મેં ત્યાંથી ચાર વખત ભમાયો ખાડામાં ખાડામાં.
પછી પેલા જીવોભા મળ્યા હતા 4 દાડા પેલા.
હા.
બરોબર, જીવોભા ને પેલા જબરોભા રહ્યા ને, એ રહે કે પેલા ડાબડી મોઢું શું કરે એવું પૂછતા હતા મને કયો.
ઓવે ઓવે. એવું?
તાણે કે ઈવન તો કે તાર માએ બહુ ત્રાસ આલ્યો કે ઘરે વાહન ધોરાવે, કચરો કરાવરાવે.
એ આપણે એવું કે મારી બોલ. અરે આ ફોન આવ્યો, ભૂલ ભાઈ, કોનો ફોન આવ્યો?
કાકા, તમારા કાકાનો ફોન આવ્યો પાછો ડોશીત માં કરે મારે.
અરે આ તો ભગલાનો ફોન આવ્યો.
કયો પગલો?
મારી ઇન્ટરવ્યુ. હા, ભૂલી જાય. હાલો, હા બોલો બોલો. હા બોલ, યાર ગોમો જ આવતો તું તે ત્યાં ચોકાનો. હા યાર, હું આવી જઉં કંઈ. હેલો, એ હા હા હા.
સોલો આમ તો આ કાકાનું મારા નંબર 1 આવે પાછું.
હું ઇન્ટરવ્યુ આવ્યો છે.
તો ઇન્ટરવ્યુ વાળા જો છો કાકા, તમે શું સોલ સોલ કરો? આખા આખા ગોમમાં તમારી મેં તો પેલા ડાબડી પેલા મોઢું ફરેલું એ સોલન કાકાથી ડાબડી મોઢા બે જ તમારું નામ આખા ગોમમાં ફેમસ થઈ ગયો કયો.
Pilot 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 pilot.
શાનો પાયલોટ?
વિમાન ચલાવવાની અમદાવાદમાં.
એ તો કોણ ચલાવવાનું? એટલે પણ ઉપર ઉડે નહીં મન તો
હા, ઉપર ઉડાડી પાવ હું એ.
તમે ઉપર અંદર ઉડી ના જતા ધ્યાન રાખજો તમે.
ઓ પાયલોટ પાયલોટ.
કાકા, કાકા, એક વાત કહું તમને?
વિમાન ચલાવે. ક્યાં ક્યાં?
સાયકલ છે કરે હારી તમારે? તમે વિમાન ચલાવવા જશો તમે?
હજી હજી.
ચોકડા મેં તો જોઈ જ નહીં.
હજી.
હા.
મારે પેલા એ રહ્યા હતા ને મારા ડોહું. મારા ભા. એ રે.
તો કદી જોઈ જ નહીં મેં તો, જો તમે કઈ સાયકલ હોય.
અરે તું તો મારા ઘરે ન્યાનો ઊંચી છે તું.
હા, એ વાત સાચી કાકા.
તાન પછી.
પણ મારા બાએ કદી કીધું નહીં કે આ રીતના તમારી સાયકલ હતી એમ.
તમારા બહાર લોકો પાસે ભીખ માંગતા ને તું એ માગી એમ. હું બીજું તો.
આ ડાબડું મરો કાકા પડે છે, ઘરના પડે છે થોડા, ના કે હાલ જ એકી થાપા ગોઠિયા ખવડાવી દઉં હું.
બંધા બંધા.
પાછા તમે ઇન્ટરવ્યુ મેકઅપ કરીને જજો, પેલું શું કહેવાય, ફેરન લવલી ને એ બધું લગાવીને જજો છોડીઓની.
ના ના.
ઓવે, આ કાળા કાળા જતા ને આ કાળા હળી ગયેલા મોઢું તો જુઓ તમારું, એવું એ ના ગમે.
મારી મોગી મારી કસમ, ઓની ગધે ચીટલી આ બોલ બોલ, હું કેમ તને મારા કાતા ને પાયલોટ બનાવી દઉં.
ના.
ચાલુ વિમાનમાં તારે
ના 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 ના, તમારા અંગાત નહીં ભાઈ.
ચાલુ વિમાનમાં તારે રાસ લબડે ને તારે બોય ભરો.
ના ના, તમે જો, હું ગામમાં જઉં છું, બરોબર?
ના, ના.
તમે જો, હું ગામમાં જઉં છું તમે.
ના એ લે એ આઈ આઈ ગયું છે, આપણે આટલે જ જાણ તું માંગા છે.
પણ કાકા, મારે નહીં આવું, તમે જુઓ.
ના ના, હે હે.
અરે નથી આવું ભાઈ, જો ને યાર.
મારા અંગા તારી નોકરી આવી જાય તો.
મારે નહીં, તમારા આગળ નોકરી લેવી જ નહીં, મારે નથી આવું.
કાકા ભત્રીજાની જોડી.
આ બરોબર છે, મારે નહીં આવું.
પડી રમણ ખોનની જોડી એ આ પડી ઓકા મુડા.
જો કાકા, તમે નોમ બગાડો બધું મારું. કેટલે જવાનું છે?
આપણે આટલા આવી ને.
જો ઈ પણ મને મારો દે ને, હું તો મેકીને દોડી હેડ્યો મને.
હેલો.
તો ના હો કાકા, ગવાડા.
હવે ગવા દેના છે.
હું લેવા આયા?
ઇન્ટરવ્યુ.
એનું?
ઇન્ટરવ્યુ.
એનું ઇન્ટરવ્યુ?
બલૂનનું ઉડે ઉડે.
ઉડાડવાનું.
અમે ઇન્ટરવ્યુ આલવા આવીએ ભાઈ.
તું બંધ થઈ હું કાકુ છું તાર.
તું બંધ થાય પણ લેવા આવ્યો, ઇન્ટરવ્યુ આલવા આવી એમ કે તો બંધ થાવ પડી.
ઇન્ટરવ્યુ લેવા આવ્યો.
હા, ઇન્ટરવ્યુ લેવા આયા ને.
હા, હવે
બોલતા આવડે પેલા?
હવે હવે ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ.
હવે ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુ.
હા, શું છે? મારે હું પાસ થઈ ગયું.
હા, તોય પાસ હોય તું.
પાસ થઈ ગયું. તાઈ
હજી સવાલ તો લેવા પછી જવાબ.
ક્યાં જા?
આ બધાને જવાબ આયા હાચા.
આ બધા પાસ થઈ ગયા.
આમ તમારા ત્રણ પ્રશ્ન કરવાના છે.
ક્યાં ક્યાં?
એ તો કરીએ. એ હાચા જવાબ દેશો તો પાસ, નકર આ તારી રસ્તા ઘેર.
દીકરો. હા, ત્યાં ત્યાં તું યાર તું આવું બોલી.
એ તો જે સહી કાયદેસર કરવું જ પડે.
હા લે, પૂછ પૂછ, હા પૂછ.
માઇક લઈ લે. મારો માઇક. બોલો માઇક. હા, ગાવા આવ્યો કે ઇન્ટરવ્યુ આલવા આવ્યો તું? ઇન્ટરવ્યુ લેવાનું,
યાર તું તો યાર તાર
થાપાયો થાપા મારા કાકાને આવડતું નહીં, ઇન્ટરવ્યુ આલે, ગીતો ગાવાનું ચાલુ કરે તો થાપાયો.
ગાવાનું નહીં.
ઇન્ટરવ્યુ એટલે હું?
ઇન્ટરવ્યુ પ્લેન શીખવાનું.
એટલે એટલે હું છે એટલે હું
ઓમાય શું કહું છું, ઇન્ટરવ્યુ એમાં ઇન્ટરવ્યુ આલને ગીત ના ગાવાનું હોય, તું માર ખવડાય મને. હું તો જઈને દોડીને આવી ગયો મારી બરોબર.
ઇન્ટરવ્યુ તો આપણને પૂછશે કે તમે ચોના છો, ગોમનું નામ પૂછ્યું ને આપણું, તમે ચોના, બરાબર?
ઓવે ઓવે.
પછી તમને આપણો જે વિષય હોય, તમને વિમાનનો વિષય એટલે તમને પૂછે કે તમે વિમાન કઈ રીતના ચલાવશો, એમાં કેટલી ચોપો આવું, એવું બધું પૂછતી તમને રહે. અને તમે ઇન્ટરવ્યુ આવે તમને ખબર તો પડતી નહીં.
તે પેલા ખેતી દાખલી મુદ્દા ખબર નહીં પછી.
તા નહીં, પણ મારું ઇન્ટરવ્યુ હતું, તમારું હતું?
હા હા, બોલો.
જો.
મહિલા એક ભાઈ હું નહીં પકડતી.
પણ હું પકડું છું ને.
હા, પકડું છું, હું નહીં દેખાતું તને તાની યાર.
હા, બોલો, વાત કરો.
હા, બોલો.
આપણે પ્લેનમાં 255 ચોપો આવે, એમાં ચી ચોપ દબાવો તમે?
એટલે વિમાન ઉડાડતી વખત 255 ચોપો, બરાબર?
હા. હમ.
તો લાલ ચોપ આવે ને એના પર બે હાથ મૂકી દઉં, અને લીલી ચોપ આવે એના પર બે પગ મૂકી દઉં, અને વચ્ચે વચ્ચે પેલી 200 ચોપો આવે ને બધી બધી ભેગી દબાઈ દઉં.
હમ.
એટલે
તે ખબર પડે હે તને ઇન્ટરવ્યુ લેવા આવ્યો?
એટલે ક્યાં લે યાર તું અને યાર.
હું મને તો કાકા આવડતું, તમે મને લઈને આવ્યો.
એટલે બધી થોડી હંગાત દબાવવાની આવે.
એટલે તને સાચું કહું, વાંચી વાંચી થાપું ના દેશું.
તો ખાઈ પર સાબુ તું તને શું કર્યું? તને બોલતા આવડે છે? પેલા શું એની ઇન્ટરવ્યુ લેવા આવ્યો?
અંતર્યું અંતર્યું
હજી બોલતા આવડે? આ ચલો હવે ભાઈ.
અરે ઇન્ટરવ્યુ લેવા આવ્યો તો પણ તમે ના વિષય તો આવડે ભાઈ.
અંતર્યું લે.
આ ભાઈ ઓળખતો, રસ્તામાંથી મને લઈને આવ્યા. આપણો કોઈ સંબંધ નહીં, રસ્તામાંથી લઈને આવ્યા મને તો.
અરે એ
અરે ભાઈ, એ તમને તમે થાપો આવ્યો હોય તો રસ્તામાંથી મને લઈને આવ્યા
અરે મગજ ખાવા આયા, આમાં કોણ લાલ નહીં થઈ ગયો હાલના હાલ.
ના, મારા કાકા છોકરો.
તમે મારો. ના ના, હું કાકા, ના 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 ના, એ ભાઈ નહીં નહીં, ના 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 ના,
આ તો ના પાડે.
અલ્યા યા, મને તો તાલ કર્યું.
મારે દર તમને ઈવન મારો તમે એ તો હું એમ તો રસ્તામાંથી લઈને આવ્યા યાર. આ ગોમની પબ્લિક જોઈએ, આ ભાઈ ગોમની પબ્લિક જોઈએ, આ મારે છે ને તો આપણે ધોતી તો કાઢી નાખી તો મારવા લેશી તો.
તાર જુઠ્ઠું કેમ બોલવા રે?
વગાડ છે પૂછી.
અરે વકાત ને ફોડી ફોડી નાખીએ આપણને.
કોણ બે કોણ બે?
આમ તમે દાદાગીરી કરવા આવ્યા છો એકન?
ઓવે, આ જોજે,
હા હા, લે પૂછા જવાનું.
હા, આમ જો એક
આ ભાઈનું મોઢું જોજો, આમ જોજો ભાઈ, ગબ્બરસિંહ જેવા ભાઈનું મોઢું જોજો તમે.
હા હા, પૂછો.
આ ગબ્બરસિંહ જેવા ભાઈનું મોઢું જોજો તો આ કે મારવા લે છે.
એક સવાલમાં તો તમે નપાસ થયા.
હા હા, બોલો.
આમ બીજો સવાલ પૂછું છું હું. આમ સ્ટાર્ટ કરતા પ્લેન શું કરો પેલા કયો?
સ્ટાર્ટ કરતી વખત ઉડાય છે ફરી, ઉડાય છે ફરી કરું.
ઉડાડતા વીરી. હા.
મારું ભોડું આવે ને એ ગવંડરમાં ખાઈ દઉં, બરાબર?
હમ. હમ. હા, બરાબર.
અને પગ આવે ને એ રેસ ઉપર મૂકી દે, એટલે હે માં મૂકી આવી.
હમ. હા, પછી તને આવડે છે લે, આવડે છે? તું શું ચોઈ આવ્યો લે આવી જા શીખવા?
એટલે આમ તો શું
હું શું કહું છું, શું નામ તમારું?
તમે આને ચોઈ લઈને આવ્યા?
તમે એ તો રસ્તામાંથી મને, તમારું નામ શું?
મારું નામ જબરો.
જબરભાઈ, મને પૂછો કે તમે વિમાન કે વિમાન ઉપરથી તમે કોઈ પેલા યાત્રિકોને બચાવો હોય આપણે તો તમે શું કરો? પાછું એમ કંઈ થાપ, એમ કંઈ થાપા આપો બરોબર.
એ હજી સવાલ બાકી છે યાર. હવે હમણાં જો સીધો એ જવાબ ના તો એ આલું કોનોની કોનોની.
હા, જોરદાર થાપાવો એમ કરીને પૂછો ઈવન, પૂછો ભાઈ, મને તો નહીં આવડતું.
આ કદી ઇન્ટરવ્યુ લેવાય નહીં યાર, કદી ઇન્ટરવ્યુ થઈ જશે.
ઈવન પૂછો, હું તો હંગાતી રસ્તામાંથી આવ્યો હંગાત.
તમે કાકા પેલા હરખીતા જવાબ આલો, નકર હું તમારા માટે નવરો નહીં.
આવું છે. આ તો માઇક વાયર જોવો ને, વાયર જોવો ને, બોલું છું, બોલું છું એટલે
માઇક છે રહ્યું. હા, એ તો બ્લુટૂથ જ વાળું છે. ઓહો, બ્લુટૂથ જ. આમાં યાર આ હમણાં હાલ બી હોભરતા આટલું હોભર્યું ને હમણાં હપ્પુચું હોભરતા બંધ થઈ જાય.
ઇન્ટરવ્યુ આપી લે તમે, પછી હું બતાવું તમને.
એની બલું આ જો હું જઈએ
ઇન્ટરવ્યુ આપી દો.
બ્લુટૂથ છે પ્લિંગ કરવાની.
પલિંગ પલિંગ પલિંગ.
ઓહો, પ્લેઇંગ પ્લેઇંગ.
હા હા, બોલ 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 થાય.
હા, અમુક જો પ્લેન તો તમે લઈને હેડે ખરા, બરાબર, ઉડાડી તો ખરું. અમુક કોક આ ના થાય તો તમે એવું કરો, પેસેન્જર હો 200 હોય તો.
એટલે ફૂલ સ્પીડમાં એટલે એટલે મને પીતો જ એટલે આ ખબર પહોંચી જાય એટલે હું ભણી લઉં.
હમ. હમ. હા હા બને હા.
તો કરવામાં શું કર્યું ખબર?
હમ.
હું ઉપર જતું હોય ને તો પહેલાં તો જોઉં કે મોટું ઝાડવું છે કે નહીં, અને મોટું ઝાડવું દેખાઈ ગયું બરાબર, તો એક જ ગવંડર ઓમ કરી ઓમ કરી જાય એટલે વિમાન આવવાનું નેચર અને નેચર આવે એવું અને ખલાઈ દઉં ઝાડવા ઉપર એટલે બધું બચી ગયું.
હમ. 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 હા. હમ. હા, એટલે બધા બચી જાય.
હા.
બચી જાય. હવે જવાબ વાપર્યો છે તમે કદી?
મારે તો નહીં કામ, હું તો આપણો વિષય નહીં પૂછો, ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે.
હા. અરે ઇન્ટરવ્યુ લે તો ઇન્ટરવ્યુ લે તો ઇન્ટરવ્યુ લેવા તો આયા રે. હા,
એ ઠોકા ઠોકા.
હું તો ના મારે, હું તો તમને ઓળખતો જ નહીં.
અરે છોકરા છે મને
હું તો તમને ઓળખતો જ નહીં. હું તો ખાલી અંગાત જ આવ્યો હતો, રસ્તામાંથી મળ્યો એ બે.
તું ઇન્ટરવ્યુ લેવા આવ્યો, તું નેકર મારી ઓફિસમાં બહાર નીકળી જજે હતી. તું ચોઈ આવ્યો જાહેર ઉપર હેડ ઇન્ટરવ્યુ લેવા આવ્યો. તું નેકર નેકર બહાર નેકર. લઈ જા લે ભાઈ, તું એ લઈ જા કે તારા હે તો લાલ થઈ ગયું છે એમ.
લેરો ઉભા તો, હે ઉભા તો, ઉભા તો,
અરે
ઉભા તો, ઉભા તો, ઉભા તો. થાપાય ને કેવી થાચવી પાડી પાડા મને લઈને આ પેલા ભાઈ તો મને મારા તો રહી ગયા.
નહીં ઉભો.
ઉભા તો,
તું લઈ જા ભાઈ, એને લઈ જા. તું એકન ચોઈ આવ્યો ઇન્ટરવ્યુ લેવા?
અરે બે જણ આવો છે એ
ઉભા તો, બે જણ તો મારવા આવશે હમણાં આપડે બે જણો. આ તમારે ફેટ આ એને એકલી ગયો ને
મગજ નહીં ઇન્ટરવ્યુ લેવા આવ્યા હોય કન.
થાપાય નહીં, ક્યાં થાપાય, કેવું રહ્યું?
આ તો તેમાં કોટાએ બેસી ગયા.
અરમ અરમ આ દે, આ ઉભા રહો, બધું ફોટા ને બોટા તમે કશું લઈને આવ્યો છો?
લે તાને.
બોરા એ લે તારું ઇન્ટરવ્યુ આલું બોરા.
અરે આ ભાઈ ચાલશે, રાધે રાધે, વાંધો નહીં, હું લઈ જાઉં, રાધે રાધે.
ના ના ઉભા રાખો, એને ઉભા રાખો. એ લે એ લાલા.
ના ના રાધે, હું લઈ જાઉં, રાધે.